નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાની છે અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી આવી ગઈ છે. મિત્રો, બે હજાર ચોવીસનું પ્રથમ વાવાઝોડું છે આવવાની એમને આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, વિડીયો છે છેલ્લા સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને આવા હવામાન વિશેના વિડીયો છે ઝડપથી મળતા રહે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી આવી છે કે હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલની મોટી આગાહી, ગુજરાત તરફ બે હજાર ચોવીસનું પ્રથમ વાવાઝોડું છે એ આવી રહ્યું છે. સાથે આગળ વાત કરીએ મિત્રો કે ગુજરાતમાં હાલ ઠંડી, ગરમી અને વરસાદ ત્રણેય સિઝનનો અનુભવ થઈ રહ્યો છે અને એવામાં એક મોટા સમાચાર સામે આવ્યા છે. હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ દ્વારા આ વર્ષના પ્રથમ વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. તેમના દ્વારા આગાહી કરવામાં આવી છે કે જાન્યુઆરી મહિનાના અંતમાં વાવાઝોડું આવશે. મિત્રો, ખાસ નોંધ કરી લેજો. આગળ વાત કરીએ કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ભૂસ્તર સાગરમાં ચક્રવાત ઊભું થયું છે અને તેની અસર ભારતના પશ્ચિમ ભાગ ઉપર જોવા મળશે. ચોવીસથી છવ્વીસ જાન્યુઆરીના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના લીધે આ અસર ગુજરાતમાં જોવા મળવાની છે અને તેના અસરના લીધે કચ્છ, પશ્ચિમ સૌરાષ્ટ્રના વરસાદી શક્યતા રહેલી છે, જ્યારે ગુજરાતના અન્ય ભાગોમાં વાદળવાયુ વાતાવરણ રહેવાની શક્યતા તેમણે દર્શાવી છે. સત્તર અને ઓગણીસ સત્તરથી ઓગણીસ જાન્યુઆરીના રોજ પણ Western disturbunce આવવાના લીધે રાજ્યમાં વાદળવાયુ વાતાવરણ છે એ બનશે એવી એમણે આગાહી કરી છે. આગળ વાત કરી છે કે અંબાલાલ પટેલ દ્વારા ઠંડીની આગાહી વિશે કહેવામાં આવ્યું છે કે જાન્યુઆરીમાં ઉત્તર ગુજરાત અને કચ્છમાં ઠંડીનો ચમકારો જોવા મળશે. કચ્છ અને ઉત્તર ગુજરાતમાં તાપમાન દસ ડિગ્રીથી નીચે જાય તેવી શક્યતા રહેલી છે. આગળ વાત કરીએ મિત્રો કે આ સાથે ઉનાળાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે તેમણે જણાવ્યું છે કે આ વર્ષે Western disturbunce નબળો હોવાના કારણે તેની અસર હિમ નદી પર જોવા મળશે અને હિમ નદીઓ ઉપર અસર થવાના લીધે ગ્લેશિયર પીગળવાને લીધે ઉનાળો વહેલો આવે તેવી શક્યતા રહેલી છે. ઉનાળામાં કાળઝાળ ગરમી પડવાની શક્યતા રહેલી છે. ઓગણીસ ફેબ્રુઆરીથી હળવી ગરમીની શરૂઆત થયા બાદ વીસ એપ્રિલથી વધુ અને છવ્વીસ એપ્રિલથી આકરી ગરમી સહન કરવાનો વારો આવશે. તો મિત્રો, આ હતા આજના Havaman samachar.